પેલું ભૂ લાયા હતા એને કશું જ દોડ્યું નહીં. આજે જે ભૂ લાવવાનું હોય એને મગજમારી કરી એને ભમાઈ જ નાખવાનું આજે.
હા કાકા, એને ભમાયા વગર છોડવાની જ નથી આજે.
હા, તો જો એટલે મારો ફોન કરી જો.
લો કાકા, આયરો તમારો ફોન.
હા, આપણે જોગી ભુવાને ફોન કરી દઈએ એટલે એમને બોલાવી લઈએ. હા, હલો. હા જોગી ભુવા, મારે ઘરે થોડું કામ છે એટલે તમારે આવવું પડે જોવા માટે. સુનિલિયા, ભૂ હવે આવતું જ હશે એટલે એની વ્યવસ્થા આપણે કરવી પડશે, પહેલાં કરી હતી એવી, બરાબર. આ ભૂ તો જ્યો હજી સુધી દેખાતું નહીં. મારું ફોન કરી જોવું લાગે એકવાર, રિંગ મારી જોવું. હા હલો ભુવાજી, કેટલે રહ્યા? હા હા,
એક તો ઘરે કેવો નેસો બનાવી દીધો હતો, મુહૂર્તમાં જ આપણે વાગી ગયું. ઘરવાળો કઈ ગયા?
આવી જાઓ ભાઈ.
આવી ગયા. એક તો ઠંડીમાં ગાડી વાળો મેલવા નતા આવતા તો રેકડું કરવું પડ્યું.
મેં તો કેટલા વાર ફોન કર્યો? બે વાર ફોન કર્યો તમને.
ઓહો, હજાર વજના થો.
જમી લીધું ભુવાજી?
હા, જમી લીધું ભાઈ. હવે આપણે જમી લીધું હોય તો આવી પાટની વ્યવસ્થા તમે કરો.
હા ભુવાજી, આપણે પાઠની તૈયારી કરીએ તો પહેલાં એક ખોનજી વાત કરવાની તમને.
બોલો તણે.
ભુવાજી, મારે કુટુંબવાળાને કોઈને જણાવવું નથી, એવી રીતના કરવું હોય બધું.
તમે કોઈ એવું કરવું, કેવું કરવાનું બોલો ને તમે.
એટલે કુટુંબવાળાને ખબર જ નહીં પડવી જોઈએ એવી રીતે.
હા, તે વાંધો નહીં, આપણે જેવું કહો તેવું કરવું.
હા.
આપણે હવે બધું કમ્પ્લીટ તો થઈ ગયું છે. હવે તમે દોણા લાવો તો આગળની લાઈનની મને ખબર પડે.
લો ભુવાજી દોણા.
આ દોણા તો તમે લાયા ખરા, પણ હળેલા ને બધા કેવા રણા ફૂટે તો આમાં કશું સમજણ નહીં પડે.
ભુવાજી, દોણા જ આવે તો પતી રહ્યા છે કે 10-20 ભુવા વણ્યા, બધા જ ભુવા દોણા જ વાવી આવી જાય. આ તો પડેલા હતા એ વેણીને આલ્યા તમને.
એવું વાત તમારી હાસી, પણ આપણે કોમ સારું કરવાનું. એક વરનું કોમ નથી, આપણે જિંદગીનું જોવાનું ભાઈ.
આ વાત હશી તમારી.
એટલે દોણા થોડા સારા મળ્યા હોત તો સારું રહેતું.
ચાલો સોરા મોંથી પડ્યા છે લેતા જા.
એ હારું કાકા, દોણા લેતા આવું.
હા,
લો ભુવાજી દાણા.
એટલે આ ઘરમાં કે ભુવાજી બેઠા હતા, મારા કાકાને કહેવું પડશે.
કાકા.
હા બેટા.
પેલા સુનિયા કે તો ભુવાજી આવે.
એવું હે લે?
હા.
હું વાત લે, તને ચોથી ખબર પડી?
ઓ આમ તો જીરો પપ્પા સુનિયા ઘેર મેં મોં દેખી ભુવાજી.
એવું હે?
હા.
આપણે તો કહેતા નથી. હેડો, આપણે બે ત્રણ જણા જઈએ.
હેડો.
સારું, તો આપણે જોઈએ.
એ ભુવાજી, ઉભા રહેજો, ઉભા રહેજો. હા લા, તે કોઈને કીધું જ નહીં ને? પેલા જેવું નહીં કર્યું ને?
ના ના કાકા, પહેલા જેવું જ મેં નથી કર્યું આવે તો.
એવું તું ક્યાં ખખડાવે આજા?
કાકા, મને ખબર નહીં, હું જોતો આવું.
તું બે, હું જતા આવું, બે તું. પેલા હારું જોઈ લઉં કે કોણ હે. એટલે આ તો ગોળના છે ને, કુટુંબના છે. હે એ સુની લ્યા.
હા કાકા.
અહીંયા આવ. આ આયા કઈથી? એનું ખબર કઈથી પડી કે ભૂ આપણે ઘરે આયા?
ના કાકા, મેં કીધું નથી કોઈને આપણા ફળિયાવાળાને તો.
તો એમને એમ કઈથી આવી જાય?
ખબર નહીં.
આ ખબર નહીં પડતી, આ કઈથી આયા?
કાકા કાકા, તમે મને મારો લેવા, મને ખબર જ નથી.
તો એમને એમ આવી ગયા આજે કઈથી આયા?
ખોલો, ખોલો, મને તો કોઈ અવાજ આવે હે.
અરે ઉભા, શાંતિ રાખો, ખોલું હું. ક્યાંથી આયા તમે આટલા બધા અહીંયા? વો સુનિલિયા, આ કઈથી આયા? એકની હાથે લંગર આવ્યું આખું. આ તો આપણે હવે કોમ જ નહીં લાગે. ભુવાજીને હવે હું પૂછશું? આપણે પૂછાય જ નહીં કઈ આવે.
સાચી વાત કાકા.
એટલે માતા જાણે આવવાની.
સોનું મોનું બી હે તો ખબર નહીં પડે કઈ નહીં ને. ભુવાજી આયા એ કરે બધું.
સંગ જો મેં, સંગ જો મેં ભુવાજીની એન્ટ્રી પડે.
હેલા, આ ભુવો છે કે પછી કલાકાર હે કે હું હે?
એમ જ મને જ નથી ખબર કાકા.
આ તો ગાય ગાય કે હું ગાય છે? અહીં આવીને ડાયલોગો મારવા માંડ્યું છે. આ તો પેલા ભુવા કરતા રાહી કે હું?
સાચી વાત કાકા.
આવા તો ભુવાજી.
ખમા ખમા, આવો દો, આવો દો.
એ તમે શાંતિ રાખો બે જણા.
શાંતિ રાખો બે બે.
ખમા ખમા, આવો દો. મારા સોરાનો 8,000 પગાર વધતો નથી, એ કઈ કરી આલો કે વિધિ?
હા હા, કરી આલ્યા ને. લાવો તમારા છોરાનો હાથ.
જા જા.
લાવો. અલ્યા, તારો પગાર 8,000 તો બતાવે છે, પણ 6 મહિનાની અંદર 40-45 હજાર રૂપિયા નહીં કરી આલું તો મારું ન ભૂવો નહીં.
વાહ વાહ ભુવાજી.
હેલો, આ પેલા ગોંડિયાનો 8,000 પગાર છે, તો ભુવાજીએ કીધું કે 40-45 હજાર પગાર કરી આવ્યો કે આ ભુવો તો એનો જોવા આવ્યો કે આપણું?
સાચી વાત કાકા, એમનું.
આ ત્રણ મૂર્ખા આયા ને, આ ત્રણ કાઢી મેળ પડે તો આપણો ખેલ બગાડે.
સાચી વાત કાકા.
હા ભુવાજી, અમારું જોવો આવે.
હા હા, તમારું જ જોઈએ હે ભાઈ. હવે ચાલુ કરીએ તમારે જોવાનું.
હે ના, આ ભૂવો તો આપણને કહે કે તમારું તમારું, આ પેલોનું બધાનું જોવે છે, તો આપણું તો જોતું જ નહીં.
આવો તો, આવો તો,
આવો દો, આવો દો, આવો દો, આવો દો ભુવાજી, આવો દો, આવો દો.
આવો તો.
તમે હુકુ ના બોલો, શાંતિ રાખો.
અરે આવો દો ભુવા, આવો દો, આવો દો.
તું હું કા વચ્ચે આ ગોળી?
અરે આવી આવી.
હા, તમારા દુઃખનો ઉકેલ લાવી દીધો હે ભાઈ. હવે જાહેરમાં કરવું હોય કે પછી ફોન કેમ રાખવું હોય?
અરે ભુવાજી, જારમાં જારમાં.
જાહેર.
એ તમે શાંતિ રાખો ને યાર. જો બોલ,
અરે જારમાં.
તો તમારા લોકોને જે કાખા પાછી કરી નાખો તે.
આપણે હા કરી દઈએ એની વ્યવસ્થા, હું એના કરી દઉં.
હા,
તું ચાલ આવું. હવે આ લોકોને કાઢવા કેવી રીતના? તો ભુવાજીને હમણાં કહી દેશે તો જાહેર થાય, આખો ગામમાં થાય વાત.
સાચી વાત છે કાકા, કાઢવા તો પડે અમે ગમે તે કરી.
કરીએ એનું કંઈક રસ્તો. હવે ચાલુ ભાઈ. હા. અત્યારે હવે 11-12 વાગી જાય એટલે હવામાં પાટ પૂરવાનો હોય, એટલે તમે અત્યારે ઘેરે જઈને ઊંઘી જાઓ.
ના રે, અમે તો આજ પથારી કરવાના.
ના, તો ભુવાજી જોવાનું તો દેખવાનું ભુવાજીને.
હવે જતી રહે, તને ગોળી કે ખબર નહીં પડે, ઘેર જઈને જા.
અરે છોકરા પર હાથ કેમ ઉપાડ્યો?
તમને ખબર હે તમારા છોરાને બુદ્ધિ નહીં તો કેમ લઈને આવો તો અહીંયા?
એ તો અરે બુદ્ધિ છે, બુદ્ધિ છે.
હવે ગાડી કઈ બોલતો તો આવડતું નહીં.
કેમ નહીં બોલતા આવડતું?
તમે અત્યારે જતા રહો, તમારું કોમ જ નથી.
નથી જવાના જ નથી અમે.
ના રે, અમે તો આજ પથારી પડી જવાના છીએ.
આજે આવી રીતના જાય નહીં, અણમ તગડીને જ કરવા પડે. આજે આવી રીતના મોણે જ નહીં, અણમ ખદડીને જ કરવા પડે. ઊભા તો તમે, ઊભા રહો, ખબર નહીં પડતી? ઊભા રહો તમે, ઊભા રહો તમે એની. હવે ઊભા થો બધા. ગોળી તું આવતી નહીં કાલથી.
નહીં જુ, નહીં જુ, નહીં જુ,
ગાડી મેં આવે. ઓટ ઓટ બેટી, હવળમાં ચોકેટ દે લે માર તું.
નહીં જુ, નહીં જુ,
બીજા બેટી અરે જતા રહો. હું ખબર નહીં પડતી? કેટલી ગોળી તું?
નહીં જુ,
હેન હેન હવે ચોકેટ લઈ હે બેટી, હેન ખબર પડતી નહીં.
નહીં જુ, નહીં જુ.
એ નીચે તાર સોન બીજા બાકી ખબર નહીં પડતી.
આપણી હવે તો ઇજ્જત જ નથી રાખી, આપણે તગડી તગડી કાઢ્યા.
જબ આનંદ તો આપણે કાલે કોમ કરીએ.
કાકા, મારે ઘરમાં આવી પેલે.
હા.
હવે તમારો 1.25 મહિનામાં તમારું કોમ થઈ જશે.
હા,
ખાતે ખૂટે નહીં, વાપરે વાપરાય નહીં, ગાડીઓના ઢગલા થઈ ગયા તમારે.
હા, એવું થવું જોઈએ ભુવાજી.
હા, થઈ જશે ચોક્કસ. આપણું ભુવાનું વેણ હે.
હેલા, આ ભુવાજી એમ કે 1.25 મહિનો લાગશે, તો મને તો નહીં લાગતું કે આ ભુવાજીથી કંઈ થાય. આ બધા જ ભુવા હરકત છે.
સાચી વાત છે કાકા.
હવે ભુવાનું બધાનું કામ જ મૂકી દેવું છે. હવે તો ઉપરવાળાની ભરોસા ઉપર હેડવું છે, જે કરશે એ ઉપરવાળું કરશે.
હમ.